Sabarkantha જિલ્લાના ખેડૂતોને મોટી રાહત મળી છે. પાંચ જળાશયોમાંથી પાણી છોડવાના આયોજનથી ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે. રવિ સિઝનમાં છ તાલુકાના બસો પાંત્રીસ ગામોને ચૌદ હજાર હેક્ટર વિસ્તારમાં સિંચાઈનો લાભ મળી રહ્યો છે. મહત્વનું છે કે ખેડૂત સલાહકાર સમિતિની માંગણીને લઈને રવિ સિઝનમાં ઘઉં અને બટાકાના પિયત માટે પાણી આપવા માટેનું આયોજન કર્યું હતું. આગામી માર્ચ મહિના સુધી સાબરકાંઠા જિલ્લાના છ તાલુકાના બસો પાંત્રીસ ગામોમાં ત્રણ જળાશયોમાંથી પાણી અપાશે, જેને લઈને ચૌદ હજાર હેક્ટરમાં ખેતીને લાભ થશે. કેટલાક વિસ્તારોમાં સિંચાઈ માટે પાણી આપવાની શરૂઆત કરી દેવાઈ છે, જેમાં હાથમતી, ખેડવા અને ગુહાઈ જળાશયમાંથી પાંચ પાંચ પાણ આપવામાં આવશે, જ્યારે ધરોઈ ડાબા કાંઠે નહેર અને હરણવાવ જળાશયમાંથી છ છ પાણ આપવામાં આવશે.
આપણે જે વિવિધ જળાશયો આવેલ છે, તો એમાં આપણે જે હાથમતી જળાશય યોજના છે, તો એમાં હાલ એકતાલીસ ટકા જથ્થો વધેલો છે. એમાં આપણે ટોટલ પાંચ પાણીનું આયોજન કરેલું હતું. એમાં ચાર ચાર પાણી પૂર્ણ થયા અને એક પાણી બાકી છે. તો himmatnagar જળાશય યોજનાથી આપણે સાબરકાંઠા જિલ્લાના છોતેર ગામોને લાભ મળે છે અને ગાંધીનગર જિલ્લાના ચૌદ ગામોને લાભ આપીએ છીએ.
ફેબ્રુઆરીથી બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. જોકે ભરૂચની એક શાળામાં પરીક્ષા પહેલા હોલ ટિકિટ ન અપાતા વિવાદ ઊભો થયો છે. ભરૂચની બીઈએસ યુનિયન સ્કૂલમાં બાવીસ વિદ્યાર્થીઓને પૂરતી હાજરી ન હોવાથી પરીક્ષાની હોલ ટિકિટ ન અપાઈ, જેના કારણે વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો. વાલીઓએ આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરતા તેઓ શાળાએ પહોંચ્યા. ડીયુએ સ્કૂલ સંચાલકોને તાત્કાલિક વિદ્યાર્થીઓને હોલ ટિકિટ આપવાની સૂચના આપી. ડીયુએ વિદ્યાર્થીઓને નિયમિત શાળાએ મોકલવા વાલીઓને અપીલ કરી. સાથે જ ફી બાકી હોય એવા કિસ્સામાં હોલ ટિકિટ ન અટકાવવાની જિલ્લાની તમામ શાળાઓને પણ તાકીદ કરી.
કે કોઈ વિદ્યાર્થીની ફી બાકી હોય કે અન્ય કોઈ પણ લેણું બાકી હોય તો એ મુદ્દા ઉપર ક્યારેય હોલ ટિકિટ તમે અટકાવી શકશો નહીં. પરીક્ષા આપવો એ બાળકનો હક છે અને કોઈ પણ કારણસર તમે એની હોલ ટિકિટ અટકાવી શકશો નહીં. આવું કંઈ પણ હોય, ઓછી હાજરી કે બીજું કોઈ કારણ હોય તો તમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીનો સંપર્ક સાધી શકો છો.
શહેરમાં રોડ રસ્તાનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. રસ્તા પહોળા કરવા માટે નડતરરૂપ વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું છે, જેને લઈ પર્યાવરણ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભાવનગર શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી વૃક્ષોનું પ્રમાણ પણ સતત ઘટી રહ્યું છે. બીજી તરફ ગ્લોબલ વોર્મિંગની પણ અસર દેખાઈ રહી છે. શિયાળામાં પણ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, તેમજ દર ઉનાળે તાપમાનનો પારો પણ સતત ઊંચો જઈ રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા કાપવામાં આવતા વૃક્ષોને લઈ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
અત્યારે શિયાળો હતો પણ શિયાળા જેટલી ઠંડક હતી જ નહીં, આપણને ગરમી જ લાગી છે. તો એમાં પણ આપણે ઝાડવાનું નિકંદન કરી રહ્યા છીએ કે જેથી કરીને વધારે ટેમ્પરેચર થાય. તો આપણે એવું કરીએ સાહેબ, સામે આપણે જો તમે વાવો છો પણ થોડાક વર્ષો સુધી ઉગી જાય પછી તમતાર તમે નિકંદન કરો તો એનો કોઈ વાંધો નથી. પણ સાહેબ સીધે સીધું આપણે કોઈ પણ ઝાડવો એક સાથે મૂળમાંથી તમે કાપી નાખો કે અડધો અડધ કાપી નાખો એવું ના કરો.
રોડ નાનો હોય એને વવાયેલા વૃક્ષો છે એ ક્યાંય ને ક્યાંય નડતરરૂપ હોય એવા જ વૃક્ષોને કાપવામાં આવે છે. એમાં વિધિવત રીતે ગાર્ડન અને જે તે વિભાગની પરમિશન લઈને આ કામ થઈ રહ્યું છે.
એની સામે અમે પણ સંકલ્પ કર્યો છે કે જે વૃક્ષો કપાણા છે એનાથી ડબલ અથવા ત્રણ ગણા વૃક્ષો કોર્પોરેશન દ્વારા જ તે નવા રોડ થયા પછી એની એલાઇનમેન્ટ બહાર રોપવાનું આયોજન હાથમાં લીધું છે.
ગીર સોમનાથની સમાચાર, મહિલા ગેંગ પોલીસ સકંજામાં આવી છે. ચાર દિવસ પહેલા ચોરીને આપ્યો હતો અંજામ. ટોબેકોની દુકાનમાં કરી હતી ચોરી. ત્રણેય મહિલાઓ પાસેથી સિત્તેર હજાર જપ્ત થયા છે. મહિલાઓ જુનાગઢની હોવાની તપાસમાં ખુલાસો થયો છે. આ મહિલા ગેંગ પોલીસની જાળમાં ફસાઈ ગઈ હોવાની જાણકારી મળી રહી છે. કોંગ્રેસ કમિટીનું અધિવેશન ગુજરાતમાં મળશે. આઠ અને નવ એપ્રિલે સીડબ્લ્યુસી બેઠક અને અધિવેશન મળશે. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું નિવેદન. ઓગણીસો એકસઠ બાદ બે હજાર પચીસમાં મળી રહ્યું છે કોંગ્રેસનું અધિવેશન. મહાત્મા ગાંધી મંદિર માટે એપ્રોચ કર્યો પણ યોગ્ય જવાબ નથી અપાયો. તો દ્રશ્યો જે અમે આપને બતાવવા જઈ રહ્યા છે આગળના સમયની અંદર તે ઐતિહાસિક પણ હોઈ શકે છે, કારણ કે જે છેલ્લા ત્રણથી ચાર દાયકામાં નથી થયું તે ફરી એક વખત ગુજરાતમાં કોંગ્રેસમાં જોવા મળી શકે છે. રાજકોટની પાયલ હોસ્પિટલમાં દર્દીની તપાસના સીસીટીવી લીક થવા મુદ્દે વિધાનસભા ગૃહમાં ચર્ચા કરાઈ. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ આ મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા. અમિત ચાવડાએ સરકારને સવાલ કર્યો કે આટલું મોટું તંત્ર છે તો આ બાબતે પહેલા માહિતી શા માટે ન મળી? કોઈ પણ વ્યક્તિ ખાનગી માહિતીના વેચાણનો વેપલો ન થાય તે માટે સરકાર પાસે ખાતરી પણ માંગી. આ સાથે જ પીએમજેએવાયમાં થયેલી ગેરરીતિની તપાસ સીબીઆઈને સોંપવા કહ્યું છે. કહ્યું, આરોપીઓ સામે માનવ વધ હેઠળનો ગુનો નોંધી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે.
લોકોની આબરૂ લેવાનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે, એને રોકવા માટે સરકાર આગળ આવે, ગુજરાતના લોકોને આશ્વસ્ત કરે કે કોઈની પણ ખાનગી માહિતી ભવિષ્યમાં આવી રીતે જાહેરમાં નહીં વેચાય એવી માગણી સાથે એકસો સોળના નિયમ મુજબ ચર્ચા કરી છે.
કિસાન સન્માન નિધિ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન. બીજથી લઈને બજાર સુધી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ખેડૂતોની સાથે છે. દેશના નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને કિસાન સન્માન નિધિના હપ્તાનો લાભ મળશે. મુખ્યમંત્રીએ કૃષિમંત્રી રાઘવજી પટેલના કર્યા વખાણ. કહ્યું, રાઘવજી પટેલ ખેડૂતો માટે હંમેશા તત્પર હોય છે. ખેડૂતો માટે અમારી સાથે ઝઘડો કરે પણ ખેડૂતલક્ષી કામ કરાવે.
પણ ખેડૂતો માટેની એમની લાગણી એક જુદા પ્રકારની છે. ગમે ત્યારે તૈયાર હોય, ખેડૂતો તરફી જ ખેંચવાનું એમ. અમારી જોડે કોઈક વાર ઝઘડો કરી નાખે પણ ખેડૂતો માટે.
પાંચ વર્ષમાં ટેકાના ભાવે મગફળીની રેકોર્ડ બ્રેક ખરીદી થઈ. આ નિવેદન આપ્યું છે ભાજપ પ્રવક્તા હિતેન્દ્ર પટેલે. તેઓએ જણાવ્યું કે એક હજાર ત્રણસો પચાસ રૂપિયાના ભાવે સવા બાર લાખ ટન મગફળીની ખરીદી કરવામાં આવી છે. પારદર્શિતા સાથે ખેડૂતો પાસેથી સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી. જેટલા ખેડૂતોએ નોંધણી કરાવી હતી તેટલા ખેડૂતો પાસેથી સરકારે ટેકાના ભાવે ખરીદી કરી છે.
ચાલુ વર્ષે મગફળીની ઐતિહાસિક ખરીદી કરી છે. પાછલા પાંચ વર્ષમાં ન થઈ હોય એટલી સવા બાર લાખ ટન મગફળી ખેડૂતો પાસેથી તેરસો ને છપ્પન રૂપિયા પ્રતિ મણ સરકારે ખરીદી છે. સંપૂર્ણ પારદર્શી રીતે એડવાન્સમાં નોંધણી કરી, મેસેજથી ખેડૂતને બોલાવી સીસીટીવી અંડરમાં ખરીદી થઈ છે.
એંશી ટકા લોકો ખેતી કરી રોજગારી મેળવે છે, જ્યારે જિલ્લાનો તેતાલીસ ટકા ભાગ વન વિસ્તાર છે. ખેડૂતોને પોતાનો પાક ચોરી અને વન્યજીવોથી બચાવવામાં તકલીફ થઈ રહી હતી, ત્યારે રાજ્ય સરકારે ખેડૂતોને સિંગલ ફેઝ વીજ પુરવઠો આપવાની શરૂઆત કરી છે. ખેતરોમાં જે વન્ય પ્રાણીઓ માટે ઝાટકા મશીન મૂકવામાં આવ્યા છે, જેને ચોવીસ કલાક વીજળી મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેતરમાં રાતના સમયે વીજ લાઇન ચાલુ રહેતા પાકની સાચવણી થશે અને ખેડૂતોને સીધો ફાયદો થશે.
રાતે માણસો રહેતા હોય તેમને તકલીફ હતી. પછી રાતે અમારે પાણી લેવા જવું હોય કે પછી રાતે કોઈ માણસ સૂતા હોય, પછી ઝટકા મશીન ચલાવવા માટે અમારે જે સોલારનો ખર્ચો કરવો પડતો હતો તેની જગ્યા પર અમોને આનાથી એવો ફાયદા થાય કે ભૂંડ છે, બીજા જાનવરો છે, પછી વન્ય પ્રાણીઓ છે, તેનાથી અમોને રક્ષણ મળે.
પહેલાં અમને આઠ કલાક ખેતીવાડીની લાઇટ મળતી, ત્યાર પછીના બાકીના સોળ કલાક ખેતરમાં લાઇટ રહેતી નથી. પરંતુ હવે આ સિંગલ ફેઝ લાઇટ ચાલુ કરવાથી આઠ કલાક ખેતી વિષયક લાઇટ મળશે અને બાકીના સોળ કલાક કન્ટિન્યુ સિંગલ ફેઝ લાઇટ મળશે, જેથી કરીને ખેતરમાં કોઈ માણસ રહી શકશે.
દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીએ સુવિધા અને સંશોધન માટેનું ફંડ ખોટી રીતે વાપર્યું હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો. આરએસએસની ભગીની સંસ્થા માટે રિવોલ્વિંગ ફંડના સોળ લાખ કિસાન સંઘના સેમિનારમાં વાપર્યા હોવાનો મનીષ દોશીએ આરોપ લગાવ્યો હતો. જોકે આ તમામ આરોપોને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિએ ફગાવી દીધા છે. તેઓએ કહ્યું કે પ્રાકૃતિક ખેતીની તાલીમ આપવી એ અમારા માટે ગૌરવની વાત છે. અમારા માટે ખેડૂત કોઈ પક્ષ કે નાત, ધર્મ, જાતનો હોતો નથી. અહીં દરેક ખેડૂતને તાલીમ આપવામાં આવે છે.
આયોજન કરે છે. અહીંયા દરેક વખતે દરેક સમયે તાલીમ ચાલતી રહે છે. એટલે કોઈ પણ ખેડૂત આવશે, મેં કીધું એમ કે ખેડૂતને જાત, ધર્મ, નાત, પંથ કે કોઈ પક્ષ પાર્ટી હોતી નથી. ખેડૂત આવશે એને તાલીમ આપવામાં આવશે.